આવતીકાલે અમદાવાદના જગન્નાથ મંદિરમાં યોજાશે ચંદન યાત્રા. અખાત્રીજના પર્વથી રથયાત્રાની તૈયારીઓની શુભ શરૂઆત થશે. મંદિર ચંદન યાત્રાની તડામાર તૈયારીમાં લાગ્યું છે. શુક્રવારે સવારે નવથી અગિયાર વાગ્યા સુધી ચંદન યાત્રા યોજાશે. ચંદન યાત્રામાં રથયાત્રાના રથનું પૂજન કરવામાં આવે છે. પૂજનમાં ચંદનનો ઉપયોગ કરવામાં આવતો હોવાથી આ યાત્રાને ચંદન યાત્રા કહેવામાં આવે છે. આ સમયે શાસ્ત્રોક્ત વિધિવિધાન સાથે રથનું પૂજન કરી રથના સમારકામની અનુમતિ માંગવામાં આવે છે. દર વખતે રથનું સમારકામ કરવામાં આવે છે, પરંતુ ગત વર્ષે જ નવા રથ બનાવાયા હોવાથી આ વર્ષે દર વર્ષે જેવું મોટું સમારકામ નહીં કરવું પડે.
ચંદન યાત્રા કે જેનાથી રથયાત્રાની શરૂઆત થતી હોય છે તેની શરૂઆત થશે. આપણી સાથે મહંત ઉપસ્થિત છે, એમની સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું. આપ જણાવો, આવતીકાલે અખાત્રીજનો દિવસ છે, કઈ રીતે મંદિરમાં પૂજન અર્ચન કરવામાં આવશે?
પ્રતિવર્ષ મુજબ અક્ષય તૃતીયા અને અખાત્રીજના દિવસે ભગવાન જગન્નાથજીના રથનું પૂજન થતું હોય છે. એને ચંદન યાત્રા પણ કહેવામાં આવતી હોય છે. અને ધાર્મિક વિધિથી જેવી રીતે કે વેદોક્ત શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર દ્વારા ભગવાનના એ ત્રણેય રથોનું પૂજન કરવામાં આવશે. અનેક સંતો, મહંતો, ભક્તો અને વિશિષ્ટ મહાનુભાવોની ઉપસ્થિતિમાં ભગવાનનું કાલે રથ પૂજન કરવામાં આવશે. મંદિર દ્વારા જે પ્રતિવર્ષ જે રીતે કરવામાં આવતું હોય છે એવી રીતે આ વર્ષે પણ વિશિષ્ટ મહાપૂજા કરવામાં આવશે અને ત્યાર પછી આપણે એમ રથયાત્રાના કાર્યને પ્રારંભ કરતા હોઈએ છીએ.
બિલકુલ, આજે પૂજા હશે એમાં કોણ કોણ ઉપસ્થિત રહેવાના છે?
જે છે કે અનેક મહાનુભાવો, વિશેષમાં એચ એમ સાહેબ પણ પધારતા હોય છે અને સમય અનુકૂળતાએ, અને ભક્તો પધારતા હોય છે, સંતો મહંતો અનુ વિશિષ્ટ પધારતા હોય છે.
બિલકુલ, તો વિશેષ મુહૂર્તની વચ્ચે જે ત્રણેય રથ છે કે જેમાં ભગવાન શ્રી જગન્નાથ અને મોટા ભાઈ બલભદ્ર, બહેન સુભદ્રા સાથે જે રથ ઉપર સવાર થઈને નગરજનોને આશીર્વાદ આપશે એ રથોની આવતીકાલે પૂજન વિધિ કરવામાં આવશે. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, ઝી ચોવીસ કલાક, અમદાવાદ.
તો આવતીકાલે અખાત્રીજનો પર્વ છે, ત્યારે આવતીકાલે ચંદન યાત્રા પણ યોજાશે. ભગવાન જગન્નાથ જ્યારે નગરચર્યાએ નીકળે છે તેની તૈયારીઓ કહેવાય છે કે આવતીકાલ એટલે કે અખાત્રીજના દિવસથી શરૂઆત થઈ જાય છે. તૈયારીઓ કરવામાં આવે છે, રથના સમારકામની શરૂઆત થાય છે.
દસમી મેના રોજ અખાત્રીજનો દિવસ છે અને આ પાવન દિવસ દિવસથી રથયાત્રાની પણ તૈયારીઓ શરૂ થઈ જતી હોય છે, જેમાં સૌથી મોટો કે જે ચંદન યાત્રા છે તેની શરૂઆત થઈ જશે. વિધિ વિધાન સાથે રથની પૂજા કરવામાં આવશે. અક્ષય તૃતીયા દિવસે આ જે પૂજા વિધિ છે તે કરવામાં આવતી હોય છે, એટલે એની જ આજે તૈયારી છે તે પણ અહીં જોવા મળી રહી છે કે જેમાં રથ જે છે તેમને સાફ કરવામાં આવી રહ્યા છે. જેટથી પણ તેમની જે સફાઈ છે તે કરવામાં આવી રહી છે. નીચેનું જે લેવલ છે, જે રથનો જે ભાગ છે તેની પણ અત્યારે સફાઈ કરવામાં આવી રહી છે અને આવતીકાલે આ જ જે રથ છે એ એની પૂજા કરવામાં આવશે. મહત્વની વાત એ છે કે અમદાવાદમાં ભારતની બીજા નંબરની સૌથી મોટી રથયાત્રા હંમેશા યોજાતી હોય છે અને ખૂબ પાવન પર્વની જેમ જ આ આખો જે મહિનો હશે, જ્યાં સુધી રથયાત્રા આવશે ત્યાં સુધી આખો જે પર્વ છે તૈયારીઓમાં આ જ રીતે આ તમામ જે લોકો છે તેઓ લાગી જશે. પ્રશાસન તો તેમની કામગીરી કરે જ, પરંતુ મંદિર દ્વારા પણ ખૂબ શ્રદ્ધાભાવથી ભગવાનની સેવા કરવામાં આવતી હોય છે અને એની જ શરૂઆત આવતીકાલથી થઈ જશે કે જ્યારે તમામ જે રથ છે, ચંદન યાત્રા છે તે કાઢવામાં આવશે અને આ યાત્રામાં તમામ જે ત્રણ રથ છે તેમનું પૂજન વિધિ કરવામાં આવશે. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, ઝી ચોવીસ કલાક, અમદાવાદ.
અને વાત કરીએ ધોરણ બાર બોર્ડના પરિણામને લઈને. ખેડાના નડિયાદમાં એક રિક્ષા ચાલકનો પુત્ર બન્યો છે.